Vadodara મહાનગર સેવા સદન દ્વારા ફતેગંજ બ્રિજ નીચે નાના બાળકો માટે રમતગમતના સાધનો મૂકવામાં આવ્યા છે અને ત્યાં શું બની રહ્યું છે તે અંગે જ્યારે અધિકારીઓને પૂછવામાં આવે છે ત્યારે તેઓ દ્વારા વ્યવસ્થિત રીતે જવાબ આપવામાં આવતા નથી. ત્યારે આ ફતેગંજ બ્રિજ નીચે બાળકો માટેનું સંકુલ કેટલું યોગ્ય છે તે અંગે સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા Vadodara મહાનગર સેવા સદનની કામગીરી પર સવાલ ઉઠાવ્યા છે.
ચોક્કસથી અમે વોર્ડ ઓફિસરને પણ ફોન કર્યો, સાથે રોડ બ્રિજ શાખાના જે અધિકારી છે પંડ્યા સાહેબ, તેમને પણ ફોન કર્યો, પરંતુ અમને પરફેક્ટલી જવાબ નથી મળી રહ્યો. પરંતુ ખાસ કરીને ફતેગંજ નીચે બ્રિજ નીચે જે રમતગમતના સાધનો મૂકવામાં આવ્યા છે, એટલે કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે બાળકો માટેનું જે આયોજન કરવામાં આવ્યું છે, પરંતુ ખાસ કરીને બ્રિજના નીચે જો કદાચ કોઈ બ્રિજનો પોપડો નીચે પડવાથી કોઈ બાળકને અકસ્માત થશે તો તેનો જવાબદાર કોણ? આજુબાજુની અંદર તમે જોશો કે બ્રિજની આજુબાજુની અંદર જે સર્વિસ રોડ છે, સર્વિસ રોડ પરથી બાળક પસાર થશે તો કદાચ બાળકનું મૃત્યુ થશે તો બાળકને અકસ્માત નડશે તો તેનો જવાબદાર કોણ? એટલે ખાસ કરીને Vadodara મહાનગરપાલિકા દ્વારા જે તકલાદી નિર્ણયો લેવામાં આવે છે અને તકલાદી નિર્ણયોના કારણે આ રીતની બનાવ બનતા હોય છે. તો અમારી ખાસ માંગણી એક જ છે કે Vadodara શહેરની અંદર અલગ અલગ વિસ્તારોમાં કેટલાક ખુલ્લા પ્લોટો છે, એ પ્લોટોની અંદર જ્યારે કહેવાય છે કે આ તમામ રીતની સાધન સામગ્રી મૂકવી જોઈએ અને કેટલીક જગ્યાઓ પર ખસ્તા હાલતમાં છે તો તેને તાત્કાલિક ધોરણે આવી નવીન સાધન સામગ્રી મૂકવી જોઈએ. પરંતુ ખાસ કરીને Vadodara શહેરની અંદર બ્રિજના નીચે આ રીતનું જે કહેવાય છે કે જે રમતગમતના સાધનો મૂકવામાં આવે છે, આ યોગ્ય નથી.